નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી નગરપાલિકા ઈનચાર્જ ચીફ ઓફિસર દીલીપભાઈ હુણેને તારીખ વીસ પાંચ બે હજાર પચીસના ચાર્જમાં આવેલ અધિકારી સાહેબનો અણઘડ વહીવટી જવાબથી આમ જનતાના દાખલ કાગળોનો વહીવટ ખોરંભે ચડ્યો છે. આ રજૂઆત બાબતે ધારી તાલુકા પત્રકાર સંઘ પ્રમુખે ઇન્ચાર્જ ચીફ ઓફિસરને ફોન કરતા એમણે ઉડાવ જવાબ આપી ફોન કાપી નાખેલો હતો. જ્યારે નગરપાલિકાની ધારી ઓફિસમાં રૂબરૂ મુલાકાત લેતા કર્મચારીએ અધિકારી એન્જિનિયરની ખુરશી ઉપર બેસીને મુકદમા પિન્ટુભાઈ મકવાણાએ કામગીરી કરતા નજરે જોવા મળ્યા હતા અને પત્રકાર સાથે અણછાજતું વર્જન કરી અધિકારી ખુરશી પરથી વહીવટ ચલાવતા હોય એવું લાગતું હતું. રિપોર્ટર સંજય વાળા, ધારી.
પણ અહીંયા સેક્રેટરી આપ જોઈ શકો છો, સેક્રેટરી ઓફિસ. એટલે આ સેક્રેટરી ઓફિસ છે કે ચીફ ઓફિસરની ઓફિસ છે તે એક જાણવાની જરૂર છે, બરાબર? અહીંયા નગરપાલિકાના કોઈ નિયમો પાળવામાં આવતા નથી. બીજા નંબરમાં કે ધારીની અંદર કોઈ લોકોના વિસ્તારની અંદર કામ કરવામાં આવતા નથી. કારણ કે કામ કરવાની બાબત તો પછી છે, કારણ અહીંયા જે ચીફ ઓફિસરની ઓફિસ છે ત્યાં તો સેક્રેટરીનું બોર્ડ મારેલું છે. તો આ સેક્રેટરીનું બોર્ડ મહત્વનું છે. આ સેક્રેટરી તો નથી, ગ્રામ પંચાયત હતી ત્યારે સેક્રેટરી હતા એ આપણે માની શકીએ. અત્યારે તો નગરપાલિકા છે. આજનો જ વિડીયો છે, આજે વીસ તારીખ છે, આજનો જ વિડીયો લાઈવ છે, આપ જોઈ શકો છો સેક્રેટરીનો બોર્ડ છે. તો અહીંયા નગરપાલિકા થઈ ગઈ છે તો ચીફ ઓફિસરનું બોર્ડ કેમ લાગેલું નથી? આ તો લોકોને બ્રહ્મા કરવાની વાત છે. આવા બોર્ડ મારીને આ બોર્ડ કાઢી નાખવું જોઈએ. નગરપાલિકા થઈ ગઈ છે તો અહીંયા ચીફ ઓફિસરનું બોર્ડ મારો, સેક્રેટરીનું બોર્ડ શું કામ માર્યું છે? તો લોકોને શું કરવાનું? આ સેક્રેટરીનું બોર્ડ જોવાનું છે? અહીંયા સીઓનું બોર્ડ હોવું જોઈએ, ચીફ ઓફિસરનું. તો અહીંયા રોલમ રોલ ચાલે છે, કોઈ સત્તા અધિકારી અહીંયા કોઈ જવાબ આપતા નથી અને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. અને મનમાની ચલાવી રહ્યા છે એ આપ નજરે જોઈ શકો છો. સેક્રેટરીનું બોર્ડ છે અહીંયા, આપ જોઈ શકો છો સેક્રેટરી ઓફિસ. આ સેક્રેટરી ઓફિસ છે નગરપાલિકામાં. હું મારા કેમેરામેનને બતાવીશ કે આ વિડીયો બતાવો, બહારથી જે બોર્ડ માર્યું છે એ નગરપાલિકાનું છે કે ગ્રામ પંચાયતનું છે? મારા કેમેરામેનને બતાવો, વિડીયો બતાવો તો બહારથી બહારથી વિડીયો બતાવો, જે બહારથી વિડીયો બતાવો આપ કે નગરપાલિકાનો છે કે ગ્રામ પંચાયતનો છે? તો સેક્રેટરી બોર્ડ કેમ મારેલું છે? ઉપરથી વિડીયો બતાવો.
કેમેરામેનને હું કહું અંદર બતાવો. આ ધારી નગરપાલિકા છે, આપ વિડીયો બતાવી શકો છો. આપ આવો, બાંધકામ ખાતું છે, બાંધકામ વિભાગ, આપ આવી શકો છો અંદર. બાંધકામ વિભાગની અંદર આવી શકો છો આપ. તમે બાંધકામના અધિકારી છો? તો આ બહાર બોર્ડ માર્યું છે બાંધકામ વિભાગ, તો આ ઓફિસ બાંધકામ વિભાગની છે કે તમારી છે?
બાંધકામ વિભાગની.
તો તમે કોણ છો?
હું કદમ છું
તો આ ખુરશી ઉપર તમે બેસી શકો?
ભાઈ છે ને અત્યારે બાંધકામ એન્જિનિયર.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, મારું તમને એક જ કહેવાનું છે, બાંધકામનું બોર્ડ બહાર મારેલું છે, બરાબર?
હા, હમ
તમે જે ખુરશી ઉપર બેઠા છો એ ખુરશી કોની છે?
બાંધકામ એન્જિનિયરને.
એન્જિનિયરની. તો એન્જિનિયર ક્યાં છે?
હમ એ બી ખ્યાલ નથી મને.
તો તમે આ ખુરશી ઉપર બેઠા છો, તમને ખબર નથી?
અહીંયા બાંધકામ એન્જિનિયર છે ને, ઇન્ચાર્જમાં છે, કુંડલાથી આવે છે.
અરે ઇન્ચાર્જમાં હોય એનો મને કોઈ વાંધો નથી, કુંડલાથી આવતા હોય કે ગમે ત્યાંથી આવતા હોય, કે બે દિવસે આવે તો ત્રણ દિવસે આવશે, કે ઇન્ચાર્જમાં હોય તો ગમે ત્યારે આવતા હોય, બરાબર છે?
હમ હમ
અત્યારે તમે જે ખુરશી ઉપર બેઠા એ ખુરશી કોની છે?
હમ બાંધકામ વાળાને બિલ બનાવું છું.
તો તમે કેમ બેઠા છો? એટલે એન્જિનિયરની ખુરશી ઉપર બેહવાનો અધિકાર છે તમને?
હમ
તમને અધિકાર છે?
હું પાણી પુરવઠાનો વહીવટ કરું છું અત્યારે. પાણી પુરવઠાનો
એટલે પાણી પુરવઠાનો વહીવટ કરો છો, તમારી ઓફિસ છે,
મારી ઓફિસ નથી, પણ પાણી પુરવઠાના એ પાણી પુરવઠાના જે એન્જિનિયર બે હતા ને, પાણી પુરવઠાનું કામ કરતા, એટલે પાણી પુરવઠાનું કામ કરું છું.
તમે કામ કરો એની સામે મને કોઈ વાંધો નથી, તમે તમારું કામ કરો એમાં મને કોઈ, તમે મુકાદમ છો, મુકાદમ છો, તો પછી આ એન્જિનિયરની ખુરશી ઉપર તમે શું કરો?
હમ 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 એન્જિનિયરની ખુરશી બાજુ રૂમમાં છે, અહીંયા છે નહીં.
તો આ ખુરશી કોની છે?
અહીંયા તો અત્યારે કોઈ છે જ ના ખુરશી ખુરશી વાળાનું.
કેમ કોઈ નથી?
પણ અહીંયા બાંધકામ જે છે એન્જિનિયર એ ભર્યા નથી, બાંધકામ એન્જિનિયર વાળાને પણ બાજુ રૂમમાં ખુરશી રાખી.
એવું નથી, અહીંયા બહાર બોર્ડ તો માર્યું છે બાંધકામ વિભાગ, તો લોકો આવે તો ક્યાં આવે?
બોર્ડ માર્યું, બોર્ડ માર્યું છે, પણ
અહીંયા આવે ને.
અહીંયા જ આવે, પણ બાજુ
હા, બાંધકામ વિભાગમાં ક્યાં આવે? અહીંયા બોર્ડ માર્યું છે, ક્યાં આવે?
અહીંયા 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 જ આવે, પણ બાજુ રૂમમાં છે ને ત્યાં બાંધકામ એન્જિનિયર બેસે છે.
તો ત્યાં તો સેક્રેટરીનો બોર્ડ માર્યો છે.
એ તો મને ખ્યાલ, એ તો મેં જોયેલું છે,
હાલો તમને બતાવું, તમે મારી સાથે આવો. તમે કાં તમે મારી સાથે આવો, પણ તમને બતાવું ને સેક્રેટરીનો બોર્ડ માર્યો છે.
તમે જોઈ લો તમારી.
આ નગરપાલિકા છે, આમાં સેક્રેટરી ના હોય, આમાં સેક્રેટરી હોય, ચીફ ઓફિસર હોય, સીઓ હોય, એની ખુરશી હોય, તો ત્યાં તો સેક્રેટરીનો બોર્ડ માર્યું છે અને અહીંયા બાંધકામનું બોર્ડ માર્યું છે.
હા,
તમે એન્જિનિયરની ખુરશી ઉપર બેઠા છો, તમે શું કરો છો? એન્જિનિયરની ખુરશી ઉપર તમે શું કરો છો? મને એનો જવાબ આપો.
હું પાણી પુરવઠાના કામ લગ કરું છું અત્યારે.
અરે તમે પાણી પુરવઠાના કામ કરો છો, પણ આ એન્જિનિયરની ખુરશી તો એન્જિનિયર ક્યાં છે?
એન્જિનિયર બાજુ રૂમમાં બે, બાજુ રૂમમાં સામે બોર્ડ.
ક્યાં બાજુના રૂમમાં? તો ત્યાં તો સેક્રેટરીનો બોર્ડ માર્યો છે.
સેક્રેટરી છે જ નહીં હોય, સેક્રેટરી છે જ નહીં.
હે, અરે ત્યાં બોર્ડ માર્યો સેક્રેટરી,
એ તો બોર્ડ માર્યું, પણ બોર્ડ ભૂખ્યું નહીં હોય.
તો હું કામ નથી ભૂલ્યું?
એ મારે થોડું જોવાનું છે ભાઈ. તું સંજય, હમ એ ભૂસ્યું નથી.
જો
મેન ઓફિસ હોય ને એને જોવાનું, મારે નથી જોવાનું.
પણ હું એમ કહું, લોકો આવે તો બોર્ડ વાંચીને આવે કે ક્યાં આવે?
હા,
કે ભાઈ બાંધકામ વિભાગ છે કે બાંધકામમાં જાય, સેક્રેટરીનું બોર્ડ તો ત્યાં જાય, તો ત્યાં સીઓ નો બોર્ડ મારવો જોઈએ, એન્જિનિયરનો બોર્ડ મારવો જોઈએ. તમે આ રોલમ રોલ બધું ચલાવી રહ્યા છો.
હું રોડ રોડ કાઢી ચડાવી ગયો,
કેમ તમે અત્યારે એન્જિનિયર ખુરશી ઉપર બેઠા છો?
પણ એન્જિનિયર એ કોઈ છે જ નહીં. આ બાજુ રૂમમાં બેસી તો કહું છું તમને.
કોણ બાજુના રૂમમાં બે
આ રૂમ સામે રૂમ છે ને, પડખે રૂમમાં બેસે
કોણ બે છે? એનું નામ જો.
એન્જિનિયર જીયાણી છે.
જેણી સાહેબ.
હમ મારે થોડો ફોન કરવાનો ભાઈ, મારે ન કરવાનો ભાઈ.
જેણી સાહેબને ફોન કરો. કેમ
સંજય તું બીજી રહેવા દે, પણ મારે ન કરવાનો ફોન.
હું કામ તમારે ન કરવાનું? પણ તો તમે આ ખુરશી પર હું કામ બેઠા?
એ એવું કઈ નથી લખ્યું.
તમને અધિકાર આપ્યો છે કોઈએ?
આ તમે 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 શૂટિંગ કરો
હું અત્યારે આવ્યો છું અહીંયા બાંધકામ ખાતાનું મારે કામ છે, બરાબર? તો હું અહીંયા આવ્યો છું, તમે તો અહીંયા બેઠા છો, તો અહીં તમે એન્જિનિયર છો? મારે કામ છે બાંધકામ ખાતાનું બોર્ડ બહાર માર્યું છે એટલે હું આવ્યો છું. તમે એન્જિનિયર છો?
નહીં.
તો પછી મારે એન્જિનિયરનું કામ છે, બોલો હાલો.
એન્જિનિયર સાહેબ કુંડલા સાહેબ છે, ફોન કરીને પૂછ્યો.
હે,
એ કુંડલા સાહેબ કુંડલાથી આવે છે, ફોન કરી પૂછ્યો કામ.
તો એણે તમને ખુરશી આપવાનો અધિકાર આપ્યો છે?
આ એની ખુરશી નથી, એન્જિનિયરની ખુરશી નથી.
તો કોની છે?
અહીંયા નિવૃત્ત કર્મચારી દાણીભાઈ બેહતા ને ત્યારે રૂમમાં ખુરશી, આ ખુરશી પર કોઈને સ્ટાફ એવો એવો કોઈને ઓર્ડર કર્યો નથી આખો ખુરશી બેહવાનો.
કોઈનો ઓર્ડર નથી.